શબ્દાર્થ, અનુવાદ એવં હા, શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય ચૌદ, સંધ્યાકાળે દીતિનું ગર્ભધાન, શ્લોક સંખ્યા ત્રેવીસ. એષા ઘોરતમા વેલા ઘોરાણામ ઘોર દર્શના ચરંતી યસ્યામ ભૂતાની ભૂતેશાનુચરાણિહ. શબ્દાર્થ, अनुवाद एवं भावार्थ his divine grace A C Bhaktivedanta Swami Srila Prabhupada ji के द्वारा। એષા આ સમય, ઘોરતમા બહુ ખરાબ, વેલા સમય, ઘોરાણામ ભયંકર જીવોની, ઘોર દર્શના ભયંકર દેખાવવાળી, ચરંતી ફરે છે, યસ્યામ જેમાં, ભૂતાની ભૂતો, ભૂત ઈશા ભૂતોના ઈશ્વર, અનુચરાણી અનુચરો, હ ખરેખર. અનુવાદ. આ સમય અત્યંત અશુભ છે, કારણ કે આ સમયે ભયંકર દેખાવવાળા ભૂતો તથા ભૂતોના સ્વામી સાથે સદા રહેનાર અનુચરો નજરે પડે છે. ભાવાર્થ. કશ્યપે તેની પત્ની દિતિને થોડીવાર રોકાઈ જવાનું કહ્યું છે અને હવે તે ચેતવણી રૂપે કહે છે, જો અમુક સમયને ધ્યાનમાં લેવામાં ન આવે તો તેના પરિણામે આ સમયે ભૂતોના સ્વામી ભગવાન રુદ્ર સાથે વિચરણ કરનારા ભૂત પ્રેત આદિ અનિષ્ટ તત્વો તેમને સજા કરે છે. તો આપણે જોયું છે કે દિતિ પુત્ર પ્રાપ્તિ માટે એમના પતિને કામેચ્છા જાહેર કરે છે અને એના સંવાદોમાં કશ્યપ મુનિને ખબર છે કે કશ્યપ મુનિ ને ખ્યાલ છે કે આ જે વેળા છે, જે સમય છે એ ઉપયુક્ત નથી. સંધ્યાકાળનો સમય જે છે એ ભક્તિભાવ માટે હોય છે, યજ્ઞ યજ્ઞ યાદિ માટે હોય છે. તો એ સમયમાં એ એમને સમજાવવા માટે વધુ એક તર્ક રજૂ કરે છે કે આ સમય ખૂબ જ અશુભ છે. એનું કારણ બતાવે છે કે ભયંકર દેખાવવાળા ભૂતાની ભૂતેશાનુચરાણીહ, એટલે ભૂતો અને ભૂતોના સ્વામી જે છે, ભૂતોના સ્વામી ભૂત ઈશ, ભૂત ઈશ એટલે ભૂતોના સ્વામી, એમની સાથે જે અનુચરો હોય છે સદા નજરે પડતા હોય છે. તો આ જે અનુચરો, આ ભૂત અને ભૂતોના સ્વામી જે ફરતા હોય છે, ભૂતોના સ્વામી એટલે શિવજી, રુદ્ર, જે ભૂત યોનિના મોક્ષ માટે, એટલે ભૂત ભૂત યોનિના ભૂત યોની એવી યોની છે કે આગળ આવે છે, એટલે આપણે બે શ્લોક લઈશું, કે જેમાં શરીર નથી હોતું અને એ ખૂબ જ ભયંકર દેખાવવાળા હોય છે. તો એમના માટે જે એમના સ્વામી છે એ શિવજી છે અને એ એમના અનુચરો સાથે સંધ્યા સમયે ફરતા હોય છે. તો આવા સમયે જો ગર્ભાધાન થાય તો બહુ મોટો મુશ્કેલી આવી શકે છે. એટલા માટે કશ્યપ એમને કહે છે કે આવા અનુચિત સમયમાં આપણે આ તાળી ટાળવું જોઈએ. શ્લોક સંખ્યા ચોવીસ. એતસ્યામ સાધ્વી સંધ્યાયામ ભગવાન ભૂત ભાવનઃ પરિતો ભૂત પર્ષદ્ભિ વૃષેણાટદિ ભૂટરાત. એતસ્યા આ સમયે, સાધ્વી હે પવિત્ર સ્ત્રી, સંધ્યાયામ સંધ્યાકાળે, ભગવાન ભગવાન, ભૂત ભાવનઃ ભૂતોના શુભેચ્છક, પરિતઃ થી ઘેરાયેલા, ભૂત પર્ષદભિઃ ભૂત પ્રેત આદિ અનુચરોથી, વૃષેણ નંદીની પીઠ પર બેસીને, અટતી વિચરણ કરે છે. ભૂત રાષ્ટ્ર ભૂત ભૂતરાટ ભૂતોના રાજવી. અનુવાદ: ભૂતોના રાજા ભગવાન શંકર તેમના વાહન નંદી ઉપર સવાર થઈને તેમના ભૂત પ્રેત આદિ અનુચરો સાથે આ સમયે વિચરણ કરતા હોય છે. એટલે વધારે ડિટેલમાં સમજાવે છે કશ્યપ મુનિ કે કોણ છે ભૂતોના ભગવાન, અરે ભૂતોના રાજા જે છે એ ભગવાન શંકર છે અને કેવી રીતે જાય છે એ પોતાના નંદી પર, નંદી જે એમનું વાહન છે એમના પર સવાર થઈને બધા અનુચરો સાથે વિચરણ કરતા હોય છે. ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદજી લખે છે કે ભગવાન શિવજી અથવા રુદ્ર એ ભૂતોના રાજા છે. ભૂત જેવા લોકો આત્મ સાક્ષાત્કારના માર્ગ તરફ ધીમે ધીમે આગળ વધવા માટે ભગવાન શિવજીની આરાધના કરે છે. માયાવાદી તત્વચિંતકો ઘણા ખરા ભગવાન શંકરના ઉપાસકો હોય છે અને માયાવાદી ચિંતકોને નિરીશ્વરતાના બોધ આપનારા શ્રીપાદ શંકરાચાર્યને ભગવાન શિવના અવતાર માનવામાં આવે છે. આત્મહત્યા જેવા ઘોર પાપ કર્મોને કારણે ભૂત પ્રેત શરીર રહિત હોય છે. માનવ સમાજમાંના ભૂત જેવા લોકોનો અંતિમ માર્ગ પણ ભૌતિક કે આધ્યાત્મિક આત્મઘાતનો હોય છે. ભૌતિક આપઘાતથી શરીરની હાનિ થાય છે અને આધ્યાત્મિક આપઘાત વ્યક્તિગત આત્માની ઓળખનો નાશ કરે છે. માયાવાદી ચિંતકો તેમની વ્યક્તિમત્તા ગુમાવીને નિર્વિશેષ બ્રહ્મજ્યોતિમાં વિલીન થવાની ઈચ્છા રાખે છે. ભગવાન શંકર ભૂતો પ્રત્યે બહુ દયાળુ હોવાથી ધ્યાન રાખે છે કે તેઓ સજા ભોગવતા હોવા છતાં તેમને પાર્થિવ શરીર મળે. તે તેમને એવી સ્ત્રીઓના ગર્ભમાં મૂકે છે કે જે સ્ત્રીઓ સમય અને સંજોગની મર્યાદાની પરવા કર્યા વિના મૈથુનમાં પ્રવૃત્ત થાય છે. દીતિ થોડો વખત રાહ જુએ એ માટે કશ્યપ આ વાત તેને સમજાવવા માંગતા હતા. તો આમાં શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થ લખે છે કે બે પહેલા જણાવે છે કે ભગવાન રુદ્ર છે એમનું સ્થાન શું છે? એટલે ભગવાન એમનું ભાવાર્થમાં કહ્યું છે કે ભગવાન રુદ્ર ભૂત જેવા લોકો જે આત્મા સાક્ષાત્કારના માર્ગ તરફ ધીમે ધીમે આગળ વધવા માટે શિવજીની ઉપાસના કરે છે. તો શિવજી જે છે ભૂતોના સ્વામી છે, ભૂતનાથ એમનું બીજું એક નામ છે, ભૂતેશ. તો આ શિવજી છે એ ખાસ કરીને ખૂબ જ દયાળુ છે અને જે આ શરીર વગરના જીવો છે જેને ભૂત યોની કહેવામાં આવે છે, એમનું ધીરે ધીરે આત્મા સાક્ષાત્કાર તરફ આગળ વધે એના માટે એમનું ગર્ભાધાન, એમને શરીર આપવું પડે, કારણ કે શરીર એવું સાધન છે કે એનાથી આપણે ભક્તિ કરી શકીએ. તો કારણ કે બે શરીર હોય, સૂક્ષ્મ અને સ્થૂળ. સ્થૂળ શરીર જે રીતે શ્રીલ પ્રભુપાદજી ગઈકાલે ભાવાર્થમાં કીધું કે આપણું પાંચ તત્વ જે છે ભૌતિક તત્વ એનું બનેલું છે, પૃથ્વી, અગ્નિ, વાયુ, જળ, આકાશ. તો એ પણ એમ કીધું કે આપણું નથી, એ પણ ભગવાનમાંથી જ આવે છે. એટલે ઘણીવાર એવું કહે કે શરીર મારું છે, એ પણ એટલે એ પણ ભગવાનની જ સંપત્તિ છે. તો ભૂત જે છે એમને આ જે પંચમહાભૂતનું શરીર નથી હોતું, એમનું જે સૂક્ષ્મ શરીર છે એ મન, બુદ્ધિ, અહંકાર, તો એ એનું બનેલું હોય, એટલે એને બધી વૃત્તિઓ હોય, એને ઈચ્છા હોય, પરંતુ શરીરના હોવાથી એ કંઈ કરી નહીં શકે. તો એને આત્મ સાક્ષાત્કાર કરવો, કારણ કે દરેક જીવને ખરેખર તો આખી સૃષ્ટિની રચના એ રીતે જ કરવામાં આવી છે કે જીવ છે ગમે એટલો પતિત હોય પણ ધીરે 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 એ આત્મ સાક્ષાત્કાર કરીને ભગવાનના શરણમાં ફરીથી પાછો આવે. તો આના માટે ખાસ કરીને જે શિવજીનું પ્રયોજન, શિવજી જે છે એ આવા જીવોને પોતાના શરણમાં લે છે અને એમને યોની આપે છે. ક્યારે કે જ્યારે કોઈ આવી વેળામાં, જે અશુભ વેળા એટલે મીન્સ કહેવામાં સંધ્યાકાળે કે એ સમયે કોઈ ગર્ભાધાન થાય તો એ વખતે એમને જે શરીર આપવામાં આવે છે તો આવા યોનીમાં એમને ભૂત જે છે, ભૂત પ્રેત છે તેમને આ રીતે મળે છે. તો આમાં શિવજી જે છે, સી અહીં માયાવાદી તત્વચિંતકોની શ્રીલ પ્રભુપાદજીએ વાત કરી છે કે ભગવાન શંકરના ઉપાસકો જનરલી આપણે જોઈએ છે કે માયાવાદી તત્વચિંતકો ભગવાન શંકરના ઉપાસકો હોય છે. આપણે જોઈએ છે આપણા વૈષ્ણવ સંપ્રદાય અને શિવ સંપ્રદાય, એટલે એમાં માયાવાદી જે શ્રીપાદ શંકરાચાર્ય જે હતા તો એ શિવજીના અવતાર માનવામાં આવે છે અને એમણે માયાવાદની, ખાસ કરીને માયાવાદ એટલે જેવી રીતે ભૂતોને કેવું શરીર નથી, તો એવી રીતે નિરાકાર નિરાકારવાદ જે કહેવાય કે ભગવાન નિરાકાર છે અને ભગવાનને પણ શરીર નથી, ભગવાન એક નિરાકાર એન્ટિટી છે અને એ આદાન પ્રદાન નથી કરતા, શૂન્ય છે એ ટાઈપનું. તો અને બીજું મીન્સ એ લોકો શિવ યોગ્ય બોધ આપનારા શ્રીપાદ શંકરાચાર્યને ભગવાન શિવજીના અવતાર માનવામાં આવે છે. આત્મહત્યા જેવા ઘોર પાપ કર્મને કારણે ભૂત યોની બને છે. જનરલી આપણે જોઈએ ને ભૂત યોની એટલા માટે આપવામાં આવે છે કે કોઈ આત્મહત્યા કરે, એટલે ઘણું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે એ સૌથી મોટું પાપ છે. ભગવાનની જે યોજના છે એમાં આપણે વિક્ષેપ કરીએ છીએ તો આત્મહત્યામાં આપણને ભૂત યોની મળે. હવે ભૂત યોની મળવાને કારણે શું થાય કે આપણે કોઈ બીજી યોની નહીં હોય, પશુ યોની કે મનુષ્ય યોની, તો એને કારણે આપણે સૂક્ષ્મ શરીર હોવાને કારણે હંમેશા આપણે તીવ્ર ઈચ્છા થાય ભોગની, પરંતુ ભૂત જે છે એ ભોગવી નથી શકતો, એ દુઃખી રહે કાયમ. તો એવી યોનીમાં જવું પડે. તો આત્મહત્યા સાથે પ્રભુપાદજીએ સુંદર અહીં લખ્યું છે કે બે પ્રકારની આત્મહત્યા હોય છે. એક આપણે જે શરીરથી આપણે આત્મહત્યા કરીએ તે, અને બીજી જે છે કે આપણે આધ્યાત્મિક આત્મહત્યા. ભૌતિક આત્મહત્યા એટલે શરીરને આપણે જે ત્યાગીએ જ્યારે, અને આધ્યાત્મિક આત્મહત્યા એ છે કે આપણે મનુષ્ય જન્મ લીધો હોવા છતાં પણ આપણે ભગવાનની ભક્તિ નથી કરતા અને ભગવાન નિરાકાર છે એવી બાબતને ધ્યાનમાં લઈને અત્યારે નિરાકારવાદ જ છે બધે. આપણે જોઈએ ને અમા અમારી ઓફિસમાં અને બધે જ કે ભગવાન એક શક્તિ છે. ભગવાન એવું નથી કે કૃષ્ણ છે કે એવું નથી કે વિષ્ણુ છે, એ લોકો નથી માનતા. એ તો કે કે આ રીતે બધા મહાપુરુષો થઈ જાય અને આવી રીતે ભગવાન એમને શક્તિ આપે, નિરાકાર જે છે એ એમને શક્તિ આપે. એટલે ભગવાન કહે છે ને ભગવદ્ ગીતામાં, જન્મ કર્મ ચ મે દિવ્યમ યોમે વેતિ તત્વતઃ તત્વા દેહમ નેતિ પુનર્જન્મ તત્વા જન્મ દેહ તત્વા દેહમ નેતિ પુનર્જન્મ નેતિ માપિતિ સ અર્જુન. તો આમાં કેવું, જન્મ કર્મ ભગવાનના દિવ્ય છે, ભગવાન એક પૂર્ણ પુરુષોત્તમ છે, એમની સાથે આદાન પ્રદાન થઈ શકે છે. ભગવાનને આપણે ભક્તિ કરવાથી ભગવાન ધીરે ધીરે આપણને પોતાની પોતે શક્તિ પોતાની બતાવે છે અને આપણે ભગવાનને દરેક રીતે આદાન પ્રદાન કરવા સક્ષમ છીએ. તો એ એ જે પ્રોસેસ છે એ નથી લેતા અને જનરલી ખાલી જે સૃષ્ટિનું સંચાલન કરે છે કોઈ શક્તિ છે એવી રીતે માને છે. તો એના કારણે શું થાય છે કે એક આધ્યાત્મિક આત્મહત્યા એને કહી શકાય, કારણ કે ભૌતિક આપઘાતથી શરીર શરીરની હાનિ થાય છે અને આધ્યાત્મિક જે આત્મહત્યા છે એ વ્યક્તિગત આત્માની ઓળખનો નાશ કરે છે. એટલે આપણે જોઈએ છે કે આવી આવી પરિસ્થિતિમાં આપણે આત્મા છીએ, ભગવાન જે છે એ પૂર્ણ પુરુષોત્તમ છે, આપણે ભગવાનના અંશ છીએ છીએ, આ બધી વસ્તુનો છેદ ઉડી જાય. કારણ કે આ બધા એવું જ વિચારે કે આપણે આ શરીર છીએ અને આપણે આ ભોગ ભોગવવા અહીંયા આવ્યા છીએ. એટલે એ સૌથી મોટી આત્મહત્યા છે, કારણ કે મનુષ્ય જન્મ છે, બહુનામ જન્મના મંતે જ્ઞાનવામ મા પ્રપદ્યતે વાસુદેવમ સર્વવિધિ સ મહાત્મા દુર્લભ. મનુષ્ય જન્મ બહુ બહુ ડિફિકલ્ટ છે મળવો, અને એ મનુષ્ય જન્મમાં આપણે આવા વિચારને લઈને ચાલીએ અને આપણે ભગવાનની ભક્તિ ન કરીએ તો એનાથી મોટું કોઈ દુઃખ નથી, કારણ કે આપણે તક ગુમાવી દઈએ છીએ. એટલે શ્રીલ પ્રભુપાદજી અહીંયા લખે છે કે આધ્યાત્મિક આત્મહત્યા જે છે એ બહુ જ વ્યક્તિગત આત્માની ઓળખનો નાશ કરી નાખે છે. હા, એ આવે છે આગળ કે એ આપણે જ્યારે આવો વાદ સ્વીકારીએ છીએ ત્યારે આપને આપણી જે સ્થિતિ છે એ ભગવાનની જે બ્રહ્મજ્યોતિ છે એમાં આપણે ભળી જઈએ છીએ અને કરોડો વર્ષ સુધી ત્યાં રહીએ છીએ બ્રહ્મજ્યોતિમાં, અને આપણું ફરીથી પતન થાય છે. તો માયાવાદી ચિંતકો તેમની વ્યક્તિ મત્તા ગુમાવીને નિર્વિશેષ બ્રહ્મજ્યોતિમાં વિલીન થવાની ઈચ્છા રાખે છે. તો આ જે મોક્ષ છે એમના માટે મોક્ષ જે છે એ બ્રહ્મજ્યોતિમાં વિલીન થવું એ બહુ મોટો, મીન્સ બ્રહ્મજ્યોતિમાં વિલીન થવું એના કરતાં પણ ભગવાનનો સાક્ષાત્કાર જે છે એ બહુ ઉચ્ચ છે. ભગવાનની બ્રહ્મજ્યોતિમાં વિલીન થવા થઈને ખરેખર આપણને પૂર્ણ મોક્ષની પ્રાપ્તિ નથી, કારણ કે આપણે ત્યાં કોઈ ભગવાનની સેવા નથી કરી શકતા, એટલે ફરીથી પતન થાય છે. જ્યારે આપણે ગોલક વૃંદાવન જે ભગવાનનું ધામ છે, શાશ્વત ધામ, એમાં આપણે જઈએ છીએ ત્યારે આપણને તક મળે છે. આપણે વ્યક્તિગત આત્મા તરીકે અને ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે એ રીતે આપણું આદાન પ્રદાન થાય છે, સેવા ચાલુ રહે છે. તો આ તક આપણે ગુમાવી દઈએ છીએ અને બ્રહ્મજ્યોતિમાં વિલીન થવાની ઈચ્છા આપણે રાખીએ તો ભગવાન શંકર ભૂતો પ્રત્યે બહુ દયાળુ હોવાથી ધ્યાન રાખે છે કે તેઓ સજા ભોગવતા હોય છતાં તેમને પાર્થિવ શરીર મળે, કારણ કે પાર્થિવ શરીર મળશે તો કંઈક એમનું ક્રમશઃ એમની જે છે આત્મ સાક્ષાત્કારની પ્રગતિ થશે, નહીં તો એ પોસિબલ નથી. જેવી રીતે બ્રહ્મજ્યોતિમાં નિર્વિશેષવાદીઓ વિચારે છે કે આપણી મોક્ષ ત્યાં છે, તો એ ત્યાંથી એમની પ્રગતિ નથી, પાછું પતન છે. તો એમને શરીર આપવા માટે જે સ્ત્રીઓ સમય અને સંજોગની મર્યાદાની પરવા કર્યા વિના મૈથુન સુખમાં પ્રવૃત્ત થાય છે, તેવા વખતે આવા ભૂતોને એમના ગર્ભમાં ધારણ કરવામાં આવે છે. એટલે આ વસ્તુ આજના આધુનિક જીવનમાં કોઈકને ખબર નથી કે આવી રીતે ગર્ભાધાન સંસ્કાર હોય, અમુક સમય હોય. આજના સમયમાં માત્ર ને માત્ર શરીર સુખ માટે જે સંભોગ કરવામાં આવે છે, તો એને કારણે આવા આપણે જોઈએ છીએ કે બાળકો પણ એવા જ હોય છે કે જેમની વૃત્તિ રાક્ષસ પ્રવૃત્તિ, ભૂત પ્રવૃત્તિ જેવી હોય છે. આજના સમયમાં એટલા તેજસ્વી બાળકો નથી હોતા. તો એનું એક કારણ આ પણ છે કે આ જે ભૂત યોની છે એમને એમાં એમનું ગર્ભાધાન કરવામાં આવે છે શિવજી દ્વારા. સો આમાં દીતિ થોડો વખત રાહ જોઈએ એ માટે કશ્યપ મુનિ આ વાતને સમજાવવા માંગતા હતા. તો આપણે આના આમાં જોયું કે આમાં શ્રીલ પ્રભુપાદજી બે વસ્તુ કહે છે કે આધુનિક સમયમાં જે બે વાદ છે કે જે એક નિર્વિશેષવાદ છે અને એક છે જે મૈથુન સુખમાં ગમે ત્યાં આપણે શરીર, આપણું શરીર છે, આપણે ગમે ત્યાં મૈથુન સુખ કૂતરા બિલાડાની જેમ માણી શકીએ છીએ. તો એ બંને વિશે સુંદર શ્રીલ પ્રભુપાદજી જણાવે છે કે એવું નથી. આપણે આ બધા વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. મનુષ્ય જીવન જે છે એનો આપણે જેટલો મેક્સિમમ ઉપયોગ કરીને, આત્મ સાક્ષાત્કાર માટે ઉપયોગ કરીને આ સમય જે આપણો જે છે એનો વ્યવસ્થિત સદુપયોગ કરવો જોઈએ. અને મૈથુન સુખ એવું નથી કે ગમે ત્યાં ગમે સમયે માણવામાં, માત્ર ને માત્ર પુત્ર પ્રાપ્તિ માટે થાય અને સમય જેવી રીતે સંસ્કાર છે એ પ્રમાણે ગર્ભાધાન સંસ્કાર એ રીતે ધીરે ધીરે આપણે ટૂંકમાં વૈદિક કલ્ચર જે છે આપણે એટલે જ જોઈએ છે કે ગુરુ મહારાજ માત્ર ભક્ત, આપણે જોઈએ છે ભક્તિ માટે ખૂબ જ સરસ વાતાવરણ પૂરું પાડે. આપણે જે વર્ણાશ્રમ છે એમાં આ બધી વસ્તુ નિયમિત હોય. આપણે જ્યારે વર્ણાશ્રમને ત્યજી દઈએ છીએ અથવા તો એને કહીએ છીએ કે બહુ ઓર્થોડોક્સ વસ્તુ છે, ત્યારે આપણે આ બધાથી દૂર થઈ થઈ જઈએ છીએ કે આપણને ખબર નથી પડતી કે મૈથુન શેના માટે ભગવાને એ કર્યું છે, આપણી મનુષ્ય જન્મ શાના માટે આવે છે એ આપણને ખબર નથી પડતી. જ્યારે વર્ણાશ્રમ ધર્મમાં આ વસ્તુ ઓટોમેટિક વણાયેલી છે એટલે એ સ્વતઃ સ્વતઃ જ એ વસ્તુ થવા માંડે. એટલે વર્ણાશ્રમ ધર્મ જે છે એ બહુ પરફેક્ટ છે અને એ મનુષ્ય જીવન માટે ભક્તિ કરવા માટે ખૂબ જ સુંદર વાતાવરણ પૂરું પાડે. આપણે પાપ કર્મોથી સદૈવ દૂર રહીએ, વર્ણાશ્રમનો એ બેનિફિટ છે. એટલે આપણે જેટલું બને એટલું ભલે આપણે ગૃહસ્થ જીવન હમણાં જીવતા હોઈએ પણ આપણે જવું જોઈએ થોડા સમય રહેવા, આપણે ચેક કરવું જોઈએ કે વર્ણાશ્રમ શું છે અને એવી એવો પ્રયત્ન કરવો જોઈએ કે ધીરે ધીરે આપણે અમુક સમય પછી વર્ણાશ્રમ એટલે જે કહેવાય ને કે ગુરુકુળ પદ્ધતિથી જીવન જીવી શકીએ એવી પ્રેક્ટિસ કરવી જોઈએ. તો એનાથી આવા બધા જે પ્રોબ્લેમ્સ છે કે જેવી રીતે ભક્તિના જે ઓબ્સ્ટેકલ્સ છે એ બધા આપણે નિવારી શકીએ અને ભક્તિ બહુ સરસ રીતે કરી શકીએ. અને બીજું જે માયાવાદી છે એનાથી આપણે જેમ બને તેમ દૂર રહેવું જોઈએ, કારણ કે માયાવાદી વિચારધારાને અથવા તો આપણે એટલું સરસ પ્રચાર કરવો જોઈએ કે માયાવાદી વિચારધારા એ એનો ધીરે ધીરે નાશ થાય, કારણ કે આધ્યાત્મિક આત્મહત્યા કરી શકે છે લોકોનું. અને આપણે જોઈએ છે મોટે ભાગે લોકો માયાવાદી કોઈના કોઈ રીતે માયાવાદી ફિલોસોફી વિચારતા હોય છે અને બહુ બહુ વધારે એનો પ્રચાર થઈ ચૂક્યો છે લોકોમાં માયાવાદી ફિલોસોફીનો. તો આપણે જેમ બને તેમ પુસ્તક વિતરણ કરીને લોકોને સમજાવવું જોઈએ કે વૈષ્ણવ જે સદાચાર છે એ પરફેક્ટ છે, એમાં જ આપણે મોક્ષની મુકુંદ જે છે એ જ મોક્ષ આપી શકશે, બાકી કોઈ મોક્ષ માટે કોઈ આપણે કોઈ સ્થાન નથી. તો એ જેમ બને તેમ આપણે પ્રચાર કરશું તો લોકોને ખ્યાલ આવશે. શ્રીમદ ભાગવતમ લોકો વાંચશે તો એમાં ખ્યાલ આવશે. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે આપણે જોયું અઢારમા અધ્યાયમાં કે ભગવાન પોતે પોતાના શરણે આવવા કહે છે જીવોને. તો આ વસ્તુ લોકોને સમજાવવી પડશે ધીરે ધીરે, અને એનાથી જે રીતે શ્રીલ પ્રભુપાદજીએ બધાને સમજાવી અને એનાથી આપણે સમજણ પડી, ગુરુ મહારાજે આપણને સમજાવ્યું કે આપણે પણ એવું જ માનતા હતા કે ભગવાન એક શક્તિ છે. આપણે ભણતા હતા ત્યારે કે ભગવાન એક નિરાકાર શક્તિ છે, કોઈ એક શક્તિ છે એ જગત ચલાવે છે. તો એ શક્તિ કોણ છે, એ શક્તિનો શક્તિમાન કોણ છે, એ માટે આગળ જાણવું હોય તો આપણે આ ભાગવતમ અને શ્રીમદ ભાગવત ગીતાથી જાણી શકીએ છીએ. અને ખાસ કરીને જે ભક્તો છે જે આમાં પોતે પારંગત છે આ વિજ્ઞાનમાં, તેના સંગથી આપણે આ વસ્તુ ખબર પડે છે. ભક્તિના વિધિ વિધાનોના પાલન કરવાથી આપણે આ વસ્તુની ખબર પડે છે. અધર નહીં તો આ બહુ દુષ્કર છે, કારણ કે ભગવાન પોતાની શક્તિ એકદમ નથી બતાવી દેતા. ભગવાન અધોક્ષજ છે, શુદ્ધ સત્વ, આપણને તો એકદમ નિમ્ન કક્ષામાં રહીએ છીએ, પરંતુ આ બધી વિધિ વિધાનોથી, ભક્તોના સંગથી અને શાસ્ત્રના સંગથી આપણે આ વસ્તુ જાણીએ. આ વિજ્ઞાન છે કે કેવી રીતે આપણી ઇન્દ્રિયોને ભગવાનના શરણાગત કરીએ અને ધીરે ધીરે આપણે આત્મ સાક્ષાત્કાર જે છે, પૂર્ણ મોક્ષ કે જે પાછ ત્યાંથી પાછું આવવું નથી પડતું, યદગત્વાના નિવર્તન્તે તદ્ધામમ પરમમ. તો એ માટે આપણે પ્રયત્નશીલ વધારે ને વધારે રહેવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય. વાંછ કલ્પતરુ.